તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના અમારા નવો બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો ડેલી બ્લોગિંગના ચેનલમાં ત્રીસ દિવસ ડેલી બ્લોગિંગ ચેનલ છે ને, એમાં છે આપણો આજે અઢારમો દિવસ. તો મસ્ત મજાના આપણે ભાઈ ભીહું ચારી આવી ગયા છે અને ત્યાં બ્લોગ ચાલુ કરી દીધો. બાકી ટીમ બી ઊભી છે, જોઈ લ્યો. કે સંભળાતું નથી, જારવામાં બ્લોગ પૂરો કરી નાખે સંભળાશે. બાકી છે ને મિત્રો, બાકી છે ને મિત્રો, આપણે ભેહું બધી અહીંયા આવી ગયું હોય અને આપણો છે ખાનદાની કૂવો. તો ખાઈ નહીં મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો અને પછી આપણે બ્લોગને મસ્ત મસ્ત ક્લિપ ઉતારશું, બરોબર ને? તો ચાલો બ્લોગને લાઈક કરી નાખો ને આપણે મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો વાગી ગયા છઠ્ઠાને દસ અને તડકો એવો પડે, અતિશય તડકો પડે, વાત જ ના પૂછો. અને ભેહું બધી લઈને અમારે શિશિયડ પૂકી ગયા અને એક પાડીઓ પાછળ છે, એ ભાઈ ચરતી હતી એકલી, ભાઈ ચરવા દીધી મને, આખની એકલી આવશે અને હાજે નહીં વચ્ચે એકલી હોય આવી છે. અને બાકી જો ભેહું દોડવાની ટ્રાય કરે છે, પણ હું એ થાકી ગયો મિત્રો, દોડવામાં આપણે હોય નહીં. આપણે જો ઘેર બાંધે સુઈ જવાનું, સોરી, ફોનમાં ઘોકા મારવાનું થાય. તો ચાલો સીધા ઘેર જઈને જ મળી. હવે તો ઘેર જઈને સીધા ત્રણ વાગે જ મળી, અને જો ઘેર જઈને મળશું, હાલો ને આગળ આગળ ક્યાંક મળી જાઉં એ પાક. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે માલ ચારીને આપણે મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને સંભળાય અવાજ. મસ્ત મજાને લગભગ આજ બે ત્રણ મહિના પછી ટીવી ચાલુ કરી છે. વરસાદનો માહોલ હોઈ ગયો ને પછી આપણે ફાઇનલી ટીવી ચાલુ કરી દીધી છે, કારણ કે થોડીક ભાઈ આપણે ચાલુ કરી દેવી સારી. અને ટીવીમાં લે આપણો વ્લોગ, બરોબર ને? બાકી તો જો હું જાઉં એટલે આવી જ જાય, એને એમ આમ કે કૂતરા બુતરા હે હમણાં હે ને, કૂતરાનો ત્રાસ વધી ગયો, કૂતરાનો ત્રાસ વધી ગયો હે, એટલે હું જેવું બહાર નીકળું એટલે એવું આવે, એને એમ થાય કૂતરા આવ્યા. પણ કંઈ વાંધો નહીં મિત્રો, હવે છે ને આપણે પછી જ મળીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે આવી ગયા ઘરમાં ને આપણે ઓલ્ડ ઓલ્ડ બ્લોગ દેખાડો જો તમને. થાકીનો હાલે. તો ભાઈ જો કઈ નહીં ને કેમેરામાં જોઈ લ્યો કેમ જો આપણો પગ દેખાય. બાકી ભાઈ જો સાઈડનો વ્યૂ. બાકી ભાઈ જો આ ને ઇલેક્ટ્રિક વાળો હોય ભાઈ, ને અભયભાઈ આવી ગયા. સોરી, મારા બાપુ ભાઈ, ખાલી આપણે બ્લોગમાં કેમ છે બાપુ? કઈ વાંધો નહીં, તમારે જોવું હોય ને તો જોતા હો. હાલો, શિવલેરી વાળા બ્લોગ છે, જોતા હો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના જો તડકો, મસ્ત મજાના ત્રણ વાગી ગયા. તો હવે ભેહું ચાર વાગે આવવાના છે, આપણો વારો છે, કારણ કે મારા બાપ ગયા ટ્રેક્ટર રાખવા. તો મૂળ બગડી ગયો મિત્રો. ના ના મિત્રો, એવું કંઈ નથી, પણ છે ને તડકો લાગે છે ને. બાકી જો આ સાઈડ માંડવીમાં પાણી ચાલુ થઈ ગયા છે.
અને ફૂલ આદર જઈ ગયા, ફૂલ ઘાટા ઘાટા વાદળા થઈ ગયા હે. અને હવે હે ને આપણે સીધા જઈ માલ ચરવા અને મળીએ આગળ, મળીશું ક્યાં. હાલો મિત્રો, જો આપણે ભેહું લઈને નીકળી ગયા છીએ અને આ જો બાપા જાય, એ સોરી. તો મિત્રો, આપણે માર્ગમાં સાઈડ ઉતાર લઈ કેવું લાગે? હા, વયા જઈને ઉતારતા જાય, એમાં શું હોય મિત્રો? હાલો ઉતાર નાખી, ટ્રાય કરી જો ઉતરીએ નહીં તો ભલે, ઉતરીએ તો ભલે, નકર પછી આગળ હું તમને કહીશ. ચાલો ઉતારું, ટ્રાય કરું. હાલો કે ભાઈબંધ, એક દીકરીના બાપની વેદના કહું છું યાર, ગમે ને તો લાઈક કરજો. કે એક બાપની ગમે એવડી પરિસ્થિતિ હશે, કે એક બાપની ગમે એવડી પરિસ્થિતિ હશે, પણ જો એ દીકરીના લગ્ન આવે ને તો ફૂલ હરખાઈ જાય છે. અને એમ થાય કે મારી દીકરીના દીકરીના લગ્નમાં આ વ્યવસ્થા કરું, આ સુવિધા કરું, આમ કરું, તેમ કરું. અને પછી લગ્નમાં આવેલા માણસો શું કહે છે ખબર છે? શું કહે ખબર? કે દાળમાં મીઠું થોડુંક વધારે હતું, શાક વધારે જરાક તીખું હતું, શ્રીખંડ થોડુંક વધારે મીઠું હતું. એટલે એ માણસોમાંથી કોઈ એમ નહીં કહે કે આ દીકરીના લગ્નમાં બાપને પૈસા તો નહીં ઘટ્યા હોય. મિત્રો, કડવી છે પણ સત્ય વાત છે. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની શાયરી ઉતરી ગઈ છે. અને ખાલી શાયરી ઉતરે ને માણસ, આ માણસ કાં ભેહું તો જોઈ લ્યો, વાંથી વાન વાંથી વાં વાંથી વાન વાંથી વાં. આને એક ફેર હે ને ખીચ તો એવી ચડે કે આને લંધારી નાખું. વરી મને એમ થાય કે હે ને લંધારી તો પછી વરી કોઈ દી હાથમાં નહીં આવે, એટલે એ બીકથી હે ને શું કરું. કંઈ નહીં મિત્રો, શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરીને ના ભૂલતા. અને હાલો ચાલી માલ, બીજું હું તડકો તો અતિશય છે, બાકી આ સાઈડ પાણી હાલે નથુમાં વાણે એને. ચાલો બની રહ્યું મિત્રો, તે હું જો એકલી એકલી હાલતી થઈ ગઈ છે, ખીચ તો આવી ચડે ને વાત જ ના પૂછો. કે બાંધી મૂકવું છે સવારે હે ને ચરાઈને તો ભલે, બાકી પાછી બાંધી વળશે, ભૂખી થાય ને દાફેડી ચડશે. જલ્દી બધી એકલી એકલી હાલતી થઈ ગઈ. હાલો ઘેર જ જવા દે આને હે ને, જઈ રજી વાહે નહીં, જવા દો ઘેર. હાલો